So hello everyone, very good morning, જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો મિત્રો, સવાર પડી ગઈ છે અને આજે છે સન્ડે અને વાગ્યા છે અત્યારે જોઈ લો મિત્રો, 8 વાગ્યા છે સવારના. અને આપણે ફ્રેશ થઈ ગયા છે, રેડી થઈ ગયો છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે. અને અહીંયા ચાલી રહી છે હજી ઊંઘ. તો આજે ઊંઘ સારી એવી મળી જાય છે, સન્ડેનો ટાઈમ છે. તો હવે એને ઉઠાડીશું, આપણે જવાનું છે બહાર. જીનાએ બહાર જવાનું, તારે આવવાનું હોય ને ભાઈ? ઊંઘ ખતરનાક આવી રહી છે તો ઉઠતો છે ને, ઉઠાડીશું એને ધીમે ધીમે. ફ્રેશ થઈએ. બાકી આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે, ભગવાનની પૂજાને બધું કરી લઈએ. બહારનું વાતાવરણ એકદમ બતાવ્યું તમને કેવું છે આજનું. તો આજે મિત્રો સવારથી જ ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે, એકદમ મસ્ત વાતાવરણ છે અત્યારે, ફર્સ્ટ ક્લાસ બેસ્ટ વાતાવરણ છે. આજે સવારથી જ વરસાદ ચાલુ છે. વાગ્યા છે મિત્રો અત્યારે 8, તો પણ બહારનું વાતાવરણ છે કે અંધારા જેવું લાગે છે, કેમ કે વાદળાને બધું છે અને વરસાદ પણ ચાલુ જ છે સવારથી જ. તો એકદમ મસ્ત વાતાવરણ છે અને સારો એવો દિવસ છે આજનો. બન્યા રહેજો બ્લોગની અંદર. આગળ શું કરીએ છીએ અને જવાનું છે બહાર. જીના ઉઠો બકા,
10 મિનિટ.
ઉઠી જાય. કેટલા?
10 મિનિટ.
10 મિનિટ. 10 મિનિટ તો થઈ ગઈ બકા, તને ઉઠાડું ક્યારના, 10 મિનિટ થઈ ગઈ. ચલો ઉઠી જાઓ, બહાર જવાનું ને આપણે.
અમે આજે વાહન
હા ઉઠી જાય, ચલો બ્રશ કરો ફટાફટ,
વાહન જોવા એટલી વાર તો.
ફટાફટ બ્રશ. તો ચાલો દોસ્તો, જેના ઉઠે એટલી વાર આપણે કરી લઈએ ભગવાનની પૂજા. તો સવારનું ફર્સ્ટ કામ નાહી ધોઈને ફ્રેશ થઈને પહેલાં એ કરી લઈએ. દિવસ પણ સારો જાય આપણો, દિવસની શરૂઆત પણ સારી થઈ ગઈ છે. ભગવાનની પૂજા કરી લઈએ. તો દોસ્તો ફર્સ્ટ ક્લાસ દીવાનું બધું થઈ ગયું છે, પૂજા થઈ ગઈ છે ભગવાનની. નાસ્તો પણ સવાર સવારનો આપણે કરી લીધો હતો, ફ્રેશ થઈને પહેલાં નાસ્તાનો પ્રોગ્રામ પણ પતાવી દીધો છે. જેને હજી ઉઠ્યો નથી, જોઈ લો 10 મિનિટનો કહેતો હતો, થઈ ગઈ છે 15થી 20 મિનિટ, પણ હજી ઉઠ્યો નથી. ચલો ઉઠાડીએ એને. જીના 10 મિનિટ થઈ ગઈ બકા, તું કહેતો હતો ને 10 મિનિટ, 10 મિનિટ કહેતો હતો ને તું. અને આધ્યા મિત્રો સવાર સવાર ઉઠીને જતી રહી છે નીચે, કાકીને ત્યાં ઘરે જતી રહી છે. ભાઈ નીચે રમવાનું ચાલુ થઈ ગયું છે, ઉઠી જાય એવી જ, તો એ નીચે છે અત્યારે. આજે મિત્રો સવારથી તડકો નથી, તો અહીંયા ભાઈ ફૂલ ઉગ્યું નથી, જોઈ લો અહીંયા આવે છે ફૂલ, પણ તડકો આવે તો ફૂલ આવશે, અત્યારે નથી આવ્યું. પાંથાવાડી લાવ્યા હતા અમે છોડ આજે ને.
કઈ ગાડી છે?
થારે.
થાર ગાડી. તો મોટી ગાડી જો ગઈ.
મોટી ગાડી સીડી વાળા કોના પડી.
ચલો ઉઠો હેડો, 10 મિનિટ નહીં 20 મિનિટ થઈ ગયું હતું કહેતો હતો એની. હેડ ઉભો થા.
આ એટલે હજી તો 25 મિનિટ શું કહેવાય, હજી 5 મિનિટ છે.
ચલો બ્રશ કરો, બ્રશ કરો ફટાફટ. ચલો બ્રશ લઈને રાખ્યો મમ્મીએ, તારો બ્રશ તૈયાર મૂક્યો. ચલ બ્રશ તૈયાર મૂક્યો, ચલો ઉભો થાવ.
આજે 5 મિનિટ છે, હજી 5 મિનિટની વાર.
રોજ બ્રશ કરવો જરૂરી છે મિત્રો, કાયમ બ્રશ કરવો જ પડશે, એનામાં ચાલે જ નહીં. ચલો ચલો ફટાફટ ફટાફટ ફટાફટ. ચલો ભાઈ બહાર જવાનું આપણે, બહાર જવાનું હોય ને, બહાર કયા ગામ જવાનું આપણે?
ડીસા, ડીસા પછી ડોંગી, ડોંગિયા, ડીસા પછી ડોંગિયા.
હા, ડોંગિયા જવાનું હોય ડીસા પછી. તો ચલો તો ફટાફટ બ્રશ કરો. કે જ્યારે સ્કૂલે જવાનું હોય ત્યારે તો માંડ ઉઠાડવો પડે છે, અત્યારે પણ બહુ કંટાળો આવે છે. સન્ડે છે, વાગી ગયા છે અત્યારે 8:15 થવા આવે છે, તો પણ હજી ઉઠતો નથી. જોઈ લો કેટલી બધી ઊંઘ આવી રહી છે, પણ વાંધો નહીં, એ ઉતાવળ છે નહીં, એ ઉઠી જશે. આપણે કરાવી દઈએ એને બ્રશ. બ્રશને બધાને રેડી થઈ ગયું છે, બ્રશને બધું રેડી કરીને રાખ્યું છે, તો ઉઠી જાય, બ્રશ બીજો કરી લે, ફ્રેશ થઈ જાય. ચલો બ્રશ તૈયાર છે, ચલો જીને એને બ્રશને બધું પતાવે એટલે હું નીચે જઈને આવું.
ડોંગિયા પછી આવો.
આપણે જે એવી સ્કૂટર છે, આપણે જે એવી સ્કૂટી લાવી છે, તો એ વરસાદમાં કદાચ ચાર્જમાં મૂકેલી હતી ને અંદર ભાઈએ મૂકી છે કે નહીં એ જોઈને આવો, તો રેડી મૂકીને આવો. એટલી વાર જીનાએ બ્રશ કરીને રાખજે. જીનાએ હું નીચે જઈને આવું એટલી વાર બ્રશ પતાવી દે ફટાફટ ફટાફટ, બ્રશ થઈ જશે ને. ચલો આપણે નીચે જઈને આવીએ પછી જોઈએ કે એને બ્રશ કર્યો છે કે નહીં. તો ચાલો નીચે જઈએ આપણે પહેલાં. વરસાદ તો હજી ચાલુ જ છે સવારનો. દોસ્તો રાત્રે મૂકેલી હતી સ્કૂટી આપણે ચાર્જમાં, ભાઈઓ રાત્રે ઊંઘ્યા હશે તો એમને મૂકી દીધી છે અંદર, તો વાંધો નહીં, ખરાબ નહીં થાય. હા રે જોઈ લો અહીંયા જ મૂકેલી છે, લગભગ ચાર્જ પણ થઈ ગયો છે, જોઈ લો, ચેક કરી લઉં હું ચાર્જ કેટલું થયું છે જોઈ લઈએ આપણે. તો મિત્રો ફૂલ ચાર્જ તો થઈ જ ગયું છે, વાંધો નહીં, ચાર્જ ફૂલ થઈ ગયું છે. અને નીકાળી દઈશું, એપ્રોક્સ 50 કિલોમીટર ચાલી જશે, તો હવે એક વીક જેવું ચાલી જશે, ચાર્જ કરવું નહીં પડે ફરીથી. બાકી ચાર્જ થઈ ગયું છે ફૂલ, કરી દઈએ બંધ.
તો દોસ્તો, આદ્યા પણ નીચે હતી તો એને પણ લઈને આવી ગયો છું ઉપર. કાકા જોડે રમતી હતી. હું આવી ગયો છું નીચે જઈને પછી ઉપર આવ્યો છું. તો આપણી સ્કૂટીને બધું વ્યવસ્થિત મૂકીને પછી આવી ગયો છું ઉપર. અને અહીંયા ફાઇનલી ભાઈ જીનાએ બ્રશ ચાલુ કરી. મને કહેતો હતો કે તમે નીચે જઈને આવો ને પછી હું બ્રશ ચાલુ કરી દઈશ. તો ફાઇનલી ભાઈ બ્રશ કરે છે, વ્યવસ્થિત કરજે બ્રશ. તો ભાઈ બ્રશ કરતાં આપણને જે 15-20 મિનિટ લાગે છે તો એ ભાઈ 5 મિનિટમાં જ પતાવી દે છે બ્રશ. કંટાળો આવે છે, જોર આવે છે એટલે સ્નાન કર્યું, આજે પણ નાહી લીધું છે. સવાર સવારમાં ફર્સ્ટ ક્લાસ રેડી થઈ જઈશું, જવાનું છે બહાર. તો દોસ્તો મસ્ત કપડાં પહેરી લીધા છે ને આજે પણ રેડી થઈ ગઈ છે. તો જ દોસ્તો વાગી ગયા છે 9, વરસાદ બંધ થવાનું નામ લેતો જ નથી. આજે લાગે છે કે આખો દિવસ આવું જ વાતાવરણ રહેશે એવું લાગી રહ્યું છે. તો આપણે હવે નીકળીએ છીએ બહાર, તો બન્યા રહેજો બ્લોગની અંદર. જોઈ લો, બતાવી દો તમને કેટલો બધો વરસાદ આવી રહ્યો છે. વાતાવરણ પણ એકદમ બેસ્ટ છે, વરસાદ ફૂલ ચાલુ છે. ચાલો દોસ્તો હવે નીકળીએ છીએ અહીંયાથી. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ.
ગુડ મોર્નિંગ, જય શ્રી રામ.
ચાલો દોસ્તો હવે નીકળીએ છીએ. હું, આદ્યા અને કાકાને બધા આવે છે, ઉમંગને પણ આવવાનું છે. તો ડીસા નીકળીએ છીએ, સામાજિક એક પ્રોગ્રામ છે તો એના માટે જઈએ છીએ અહીંયાથી. હવે નીકળીએ છીએ, બનાવી રહેજો બ્લોગની અંદર. આદ્યા, જીના અને બધા ફેમિલી રેડી છે. અમે બગાસો આવી ગઈ ભાઈ દોસ્તો, ઊંઘ પૂરી થઈ નથી હજી. તને બગાસો આવે શું? જીનાની પણ ઊંઘ અત્યારે પૂરી થઈ નથી, વહેલા ઉઠી જવું પડ્યું હતું.
હું તો ચપ્પલ જો પડે બેટા.
શું હે પ્રીતેશભાઈ, મજા ભાઈ? શાંતિ? દોસ્તો આવી ગયા વિશ્વકર્મા દાદાના મંદિરે. તો દોસ્તો મંદિર આવે તો વિશ્વકર્મા દાદાના મંદિરે ફર્સ્ટ ક્લાસ દર્શન થઈ ગયા છે. અને ભાઈ કુમાર પણ આવેલા છે અમારે, હવે જ દર્શન આપ્યા છે એમને. તો ચાલો જઈએ પ્રોગ્રામમાં અંદર અને ફર્સ્ટ ક્લાસ દર્શન થઈ ગયા. તો હેલો એવરીવન, તો હવે અમે નીકળી ગયા છે, આવેલો તો ડીસા વિશ્વકર્મા દાદાનું મંદિર છે. ત્યાં પ્રોગ્રામમાં મિત્રો એવું હતું કે વિદ્યાર્થીને ઇનામ આપવાનું હતું, જે એનું સંમેલન અમે રાખેલું હતું. તો જે પરીક્ષામાં પાસ થયા હોય, સારા માર્ક્સ આવ્યા હોય તો એમને ઇનામને બધું આપીએ છીએ. તો દર વર્ષે પ્રોગ્રામ થતો હોય છે, તો એ પ્રોગ્રામ સારો એવો સફળ રહ્યો. અને જમવાનું પણ ત્યાં હતું, તો ફર્સ્ટ ક્લાસ ભોજન જમી લીધું હતું. ને પછી ભાઈઓ કહેતા હતા કે આપણે જવું છે કંઈક બહાર ફરવા માટે, તો અમે બધા નીકળ્યા છીએ. અને આગળ અમારી એક ગાડી છે બીજી, એ આગળ છે, ભાઈઓ બીજા આગળ જાય છે.
તો એમની સાથે જવાનું છે. આપણે નીકળી ગયા છીએ, બન્યા રહેજો બ્લોગની અંદર. આગળ ક્યાં જઈએ છીએ બતાવીશ તમને, કન્ટિન્યુ રહેજો, મળીએ આગળ. તો ફાઇનલ દોસ્તો, અહીંયા આવ્યા છીએ કુણઘેર ચુડેલ માતાનું મંદિર છે ને અહીંયાથી પ્રસાદીને બધું લીધું છે. હવે જઈશું અંદર. ભાઈઓ બધા આવી ગયા છે સાથે. ચુડેલ માતાજીનું મંદિર છે અહીંયા, તો જઈએ અંદર, સારા એવા દર્શન કરી લઈએ. ફર્સ્ટ ક્લાસ મસ્ત મંદિર બનાવેલું છે, સારા એવા દર્શન થઈ ગયા. અને અહીંના મિત્રો ફેમસ માણસોને તમને તો ઓળખતા જ હશો, યુટ્યુબ જોતા હશો તો Sb Hindustani team છે જે Patan બાજુના છે, તો એમનું પોસ્ટર પણ અહીંયા લાગેલા છે, જોઈ લો તમે. ત્યાં આવ્યા છીએ અને એમનું પાર્લર બનાવેલું છે, હરિભા ટી સ્ટોલ બનાવેલું છે. તો અમે ફાઇનલી આવી ગયા છે એમના પાર્લર જોડે અને ચાય લીધી હતી, ચાય મંગાવી હતી, ચાય આવી ગઈ છે. Sb Hindustani ટીમના જે મેમ્બર છે હરિભા, એમના પાર્લર પર આવી ગયા છે અને ભાઈઓએ મંગાવી દીધી ચા. અને એમનું બીજું સેટઅપ પણ અહીંયા બની રહ્યું છે, જોઈ લો. પાર્લરના ઉપર જ જે Sb shopping કરીને અને ત્યાં બાજુમાં છે એસબી સ્ટુડિયો બની રહ્યો છે. સારું નામ પણ છે અહીંયા, તો આપણે પણ આવ્યા હતા. તો જઈએ, એમને જે શૂટ ને બધું થતું હોય, એમનું જે શૂટિંગ થતું હોય છે બધું યુટ્યુબનું જે શૂટિંગ એ લોકો કરતા હોય છે, તો ત્યાંની જગ્યા છે બધી બતાવું તમને કેવી છે.
Shooting.